હર હર મહાદેવ. શ્રી શિવાય નમસ્તુભ્યમ. ઓમ નમઃ શિવાય. આજે આપણે સાંભળીશું shivpurankatha અધ્યાય ભાગ 28, એટલે કે શિવકથા ભાગ 28, શ્રાવણ વદ તેરસ. આજના ભાગમાં છે મહાદેવ નીલકંઠ સ્વરૂપ કેવી રીતે કહેવાયા. બધા જ પુરાણોમાં શિવને ત્યાગ, તપસ્યા, વાત્સલ્ય તથા કરુણાની મૂર્તિ બતાવ્યા છે. એવું કહેવામાં આવે છે કે શિવ સહજ પ્રસન્ન થઈ જનારા તથા મનોવાંછિત ફળ આપનારા છે. શિવપુરાણમાં શિવના જીવનચરિત્ર પર પ્રકાશ પાડતા તેમની રહેણીકહેણી, વિવાહ, તેમના પુત્રોની ઉત્પત્તિના વિષયમાં વિશેષ જાણકારી આપવામાં આવી છે. ભગવાન શિવ હંમેશા લોકોપકારી અને હિતકારી છે. ત્રિદેવોમાં તેમને સંહારના દેવતા માનવામાં આવ્યા છે. અન્ય દેવતાઓની પૂજા અર્ચનાની તુલનામાં શિવોપાસનાને ખૂબ જ સરળ માનવામાં આવી છે. અન્ય દેવતાઓની જેમ સુગંધિત પુષ્પમાળાઓ અને મીઠા પકવાનોની જરૂર પડતી નથી. શિવજી તો સ્વચ્છ જળ, બીલીપત્ર, કાંટાળા અને ખાવામાં ઉપયોગી ના હોય તેવા છોડના ફળપાન જેમ કે ધતુરો વગેરેથી પ્રસન્ન થાય છે. શિવજીને સુંદર વસ્ત્રો કે અલંકારોની પણ જરૂર નથી. મહાદેવ તો જટાજૂટધારી, ગળામાં વીંટાયેલા સર્પ અને રુદ્રાક્ષની માળાઓ, શરીર પર વાગંબર, ચિતાની ભસ્મ લગાવી તથા હાથમાં ત્રિશૂળ પકડી ડમરૂ વગાડીને સમગ્ર વિશ્વને નચાવે છે. તેથી તેમને નટરાજની સંજ્ઞા આપવામાં આવી છે. તેમની વેશભૂષાથી જીવન અને મૃત્યુનો બોધ થાય છે. શીશ પર ગંગા અને ચંદ્ર જીવન તથા કલાના દ્યોતક છે. શરીર પર લગાવેલી ચિતાની ભસ્મ મૃત્યુની પ્રતીક છે. આ જીવન ગંગાના પ્રવાહની જેમ ચાલતા છેલ્લે મૃત્યુસાગરમાં લીન થઈ જાય છે. મહાદેવ નીલકંઠ કહેવાય છે કારણ કે સમુદ્ર મંથન સમયે જ્યારે વિષ બહાર નીકળ્યું ત્યારે દેવ દાનવોમાંથી કોઈએ તેને ના સ્વીકાર્યું. જ્યારે તેને ગ્રહણ કરવા માટે કોઈ તૈયાર ના થયું ત્યારે શિવજીએ જ તે મહાવિનાશક વિષને પોતાના કંઠમાં ધારણ કરી લીધું. તેને લીધે જ તેમનો કંઠ નીલો થઈ ગયો. ત્યારથી જ ભોળાનાથ નીલકંઠ કહેવાયા. તો બોલો હર હર મહાદેવ કી જય, નીલકંઠ મહાદેવ કી જય. બોલો પ્રેમ સે પાર્વતી પતયે હર હર મહાદેવ હર.